રાજ્ય સરકાર દ્વારા સૌની યોજના અંતર્ગત એકસો પંદર ડેમો તેમજ તળાવ ભરવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે ગત સત્તર એપ્રિલના રોજ દેશના વડાપ્રધાનના હસ્તે બોટાદમાં સૌની યોજના ફેઝ ટુનું લોકાર્પણ કરવામાં આવેલ, જેને લઈ આ વિસ્તારના હાલ ડેમો તેમજ તળાવમાં આ યોજના અંદર પાણી ભરવાની કામગીરી શરૂ છે. ત્યારે બોટાદ તાલુકાનું છેવાડાનું રંગપર ગામ કે જ્યાં આજે નર્મદાના નીર આ ગામના તળાવમાં આવતા ગામ લોકોએ અનેરી ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આ જ ગામમાં નર્મદાના નીર આવતા રાજ્યના સિંચાઈ મંત્રી નાનુ વાનાણીએ આ રંગપર ગામની મુલાકાત લીધી હતી. ત્યારે ગામ લોકોમાં પણ ભર ઉનાળે પાણી જોવા મળવું તે વાત એક જાણે ઉત્સાહથી ઓછી ન હોય તેમ મંત્રીશ્રીનું ઢોલ વગાડી સમય કરી તેમનું સ્વાગત કર્યું હતું અને મંત્રીશ્રીએ પણ નર્મદાના નીરના વધામણા કર્યા હતા. આ કાર્ય દરમિયાન તેમની સાથે જસદણના પૂર્વ ધારાસભ્ય ભરતભાઈ બોઘરા, બોટાદ જિલ્લા ભાજપ મહામંત્રી મનોજભાઈ માતરિયા તેમજ ગામના મોટી સંખ્યામાં મહિલાઓ સહિતના લોકો હાજર રહ્યા હતા.
Preview.